નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છીએ ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા શહેરની અંદર. ગીર ગઢડા જામવાળાને જોડતો આ રસ્તો છે અને આ રસ્તા પર અત્યારે દબાણ હટાવવાની કામગીરી છે તે ચાલુ થઈ છે તંત્ર દ્વારા. કલેક્ટરનું બુલડોઝર છે તે આજે મોટા Dimolition અહીંયા ગીર ગઢડાની અંદર હાથ ધર્યું છે. માત્ર આ રસ્તો જ નહીં, અહીંયાના સ્થાનિકોના જણાવ્યા મુજબ આ 25 દુકાનો છે જે નવી હાલ બની હતી અને આ તમામ દુકાનોને તોડવામાં આવી રહી છે. જોકે 3 વાગ્યા સુધીનો આ દુકાન સંચાલકોએ સમય માંગ્યો છે કે 3 વાગ્યા સુધી સમય આપવામાં આવે, જેથી કરીને સ્વૈચ્છિક રીતે આ દબાણો અમે હટાવી લઈએ. જોઈ શકાય છે તમામ લોકો છે તે દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી છે. તંત્રના જે બુલડોઝર છે તેને સમય આપવામાં આવ્યો છે 3 વાગ્યા સુધીનો, પરંતુ અહીંયા પર બુલડોઝર ફરી ચૂક્યું છે. આ સિવાય અહીંયા પર બીજો એક રસ્તો છે જે ગીર ગઢડા ઉના શહેરને જોડે છે અને આ રસ્તા ઉપર પણ તંત્રની ટીમોએ તવાઈ બોલાવી છે. મામલતદાર કચેરી છે, સેવા સદન, તેની આસપાસના વિસ્તારના જે દબાણો છે તે હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીંયાના લોકોનું કહેવું છે કે લગભગ 175 કોમર્શિયલ જે દુકાનો હતી, બાંધકામ હતા ગેરકાનૂની રીતે, તો એને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આ બંને રસ્તા છે અહીંયા પર ઉના શહેરને, ઉનાનો હાઈવે અને જામવાડા જતો રસ્તો, આ બંને રસ્તા ઉપર અત્યારે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સિવાય તલાલા અને સાસણ રોડ છે જે તલાલા શહેરની અંદર, ત્યાં પણ અત્યારે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મોટા પ્રમાણમાં ત્યાં રસ્તા ઉપરના જે દબાણો હતા તેને તોડી પાડવામાં આવી રહ્યા છે. સ્વૈચ્છિક જે વેપારીઓ હતા એણે મોટાભાગના દબાણો હટાવી લીધા હતા. 2 દિવસથી આ લોકો છે તેને નોટિસ મળી છે તો એણે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી છે. અત્યારે જે બાકીનું દબાણ છે ત્યાં તંત્રનું બુલડોઝર ત્યાં પણ ફરી રહ્યું છે. ઓલ ઓવર કહેવા જઈએ તો ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટર દ્વારા અલગ અલગ તાલુકામાં, અલગ અલગ શહેરોની અંદર અને અલગ અલગ ગામોની અંદર જોરશોરથી દબાણ હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે.
બંને બાજુની સરકારી જમીનો ઉપર જે દુકાનો હતી, લગભગ 200થી વધુ દુકાનો છે, એ તમામ અત્યારે સ્વેચ્છાએ દૂર થઈ રહી છે. એમને પૂરતો સમય આપવામાં આવે છે અને એ સ્વેચ્છાએ દૂર થયા બાદ જે દુકાનો નહીં થાય, લગભગ બધી પોતાના સામાન લેવાની કામગીરી ચાલુમાં છે.
કેમ
ના, રહેણાંકી વિસ્તાર અત્યારે નથી. જે રોડ ટચ ને માર્જિનમાં આવે છે એ રહેણાંકી વિસ્તાર છે, બાકી રહેણાંક વિસ્તાર પ્રમાણમાં ઓછો છે.
શહેર
ગીર ગઢડા શહેરની અંદર જે દબાણો દૂર કરવામાં આવ્યા છે, જેને લઈને લોકોમાં ક્યાંક રોષ પણ છે. ગીર ગઢડા ચેમ્બર ઓફ કોમર્સે આવતીકાલે શહેરને સજ્જડ બંધ રાખવાનું એલાન કર્યું છે.
શુક્રવારના રોજ સવારથી સાંજ સુધીનું બંધ આપી આ પેશકદમી હટાવવાની જે પ્રોસિજર છે, જે સિસ્ટમ છે, એને અમે વખોડીએ છીએ.
ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડ પણ અહીંયા પર પહોંચ્યા હતા અને જે દબાણોમાં જે લોકોનો દુકાનો હતી જેને તોડી પાડવામાં આવી છે તે લોકોને મળ્યા પણ હતા, સાથે જ તેણે ખેદ પણ વ્યક્ત કર્યો હતો.
પણ છતાં પણ આ ડેમોલેશન કરવામાં આવી છે એ મારી દ્રષ્ટિએ બહુ વહેલું છે અને ઉતાવળ પણ છે.
બીજી તરફ કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવા અને કોંગ્રેસની ટીમ છે તે કલેક્ટર કચેરી પહોંચી હતી, કલેક્ટર સાથે બેઠક કરી હતી. તલાલાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં જે લોકોને અગવડતા પડી રહી છે, ચોમાસું છે, જેને વ્યવસ્થાઓ કરવા માટે કલેક્ટરને વિનંતી કરવામાં આવી છે. તો આજે આ તમામ મુદ્દે એક તરફ કલેક્ટર કચેરી કોંગ્રેસ પહોંચ્યું હતું, ઉનાના ધારાસભ્ય છે તે ગીરગઢડા પહોંચ્યા હતા અને આવતીકાલે ગીર ગઢડા બંધનું એલાન રાખવામાં આવ્યું છે. દોસ્તો, આવા તમામ વિડીયો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.